નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ હવામાન વિભાગને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ભારે આગાહી તો હજુ બાકી છે. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રાજ્યમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે વધુ જણાવી દઈએ કે ત્યારે ફરી અંબાલાલ પટેલની આગાહી આવી છે. ત્યારે વધુ જણાવી દઈએ કે અંબાલાલ પટેલે 29 જુલાઈ સુધી રાજ્યમાં ત્યારે મિત્રો ઉત્તર, મધ્ય, દક્ષિણ અને સૌરાષ્ટ્ર ત્યારે કચ્છના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશન અને અન્ય સિસ્ટમના કારણે ત્યારે વરસાદી માહોલ ત્યારે મિત્રો છવાયો છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ઓગસ્ટમાં 6થી 10 અને 18થી 21 તારીખ અતિભારે વરસાદની આગાહી છે. તેમજ 3 સપ્ટેમ્બરના રોજ પણ ભારે વરસાદની આગાહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.